રાંદેર જેનાબ હોસ્પિટલ પાસેથી કાપડ વેપારીને ચાકુની અણીએ અપહરણ કરી 32,000 યુએસડીટી કરાવી લૂંટ ચલાવતા પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીઓને ઝડપી પાડ્યા હતા. ગત બુધવારે મોડી રાત્રે અડાજણના કાપડ દલાલને ચપ્પુની અણીએ અપહરણ કરી 32,000 યુએસડીટી ટ્રાન્સફર કરાવી લેવાતા ચાર આરોપીઓ સામે રાંદેર POLICE સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. ચારેય આરોપીઓએ કાપડ દલાલને કોઝવે રોડ પરથી અપહરણ કરી લિંબાયત ખાતે છોડી ભાગી છૂટ્યા હતા. POLICE સૂત્ર પાસેથી પ્રાપ્ત થતી વિગતો મુજબ અડાજણ પાટિયા ખાતે રહેતો મુસ્તકીમ ઝુનઝુનિયા કાપડ દલાલીની સાથે યુએસડીટીમાં કોઈન ટ્રેડિંગનું કામ કરે છે. પણ ગત 27 નવેમ્બરના રોજ મુસ્તકીમ તેના ભાઈ ઉસ્માન સાથે લગ્ન પ્રસંગમાં હાજર હતો. તે સમયે તેના મિત્ર વસીમ સોલંકી એક પાર્ટીને યુએસડીટી કોઈનની જરૂર છે તેમ કહી કોઝવે રોડ પર આવેલી જૈનબ હોસ્પિટલ પાસે બોલાવ્યા હતા, જ્યાં ત્રણેય જણા હાજર હતા. તે સમયે લાલ કલરની એક ગાડી આવી ઊભી રહી હતી. તેમાંથી એક માણસે નીકળીને કારમાં બેસેલા મુસ્તકીમના ગળા પર છરો મૂકી દીધો હતો અને પોતાની સાથે કારમાં આવવા દબાણ કર્યું હતું. લાલ ગાડીમાં સવાર યુવકો મુસ્તકીમને કારમાં બેસાડીને લઈ ગયા હતા. તે દરમિયાન મુસ્તકીમ પાસેથી 32,000 યુએસડીટી કોઈન તેમના વોલેટમાં ટ્રાન્સફર કરાવી લીધા હતા. સાથે જ મુસ્તકીમ પાસેથી રોકડા 10,000 રૂપિયા લૂંટીને તેને લિંબાયત ઝોન ઓફિસ પાસે મૂકી દીધો હતો. તે સમયે ઢીક્કા મુક્કીનો માર મરાતા મુસ્તકીમને હોસ્પિટલમાં દાખલ કરાયો હતો. રાંદેર પોલીસે બળજબરીપૂર્વક ગાડીમાં બેસાડનાર કૈલાશ, અશોક, હાર્દિક અને બંટી નામના યુવક સામે રાંદેર POLICE સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે આ મામલે ગુનો નોંધી આરોપીઓની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.